ખાસ કરીને શિયાળામાં મેથીના લાડુ, અડદિયા પાક, ગુંદર પાક વગેરે વસાણા બનાવીને ખાવામાં આવતા હોય છે. તો આજે આપણે પણ મેથીના લાડુ બનાવીશું. અને તમને ખબર જ છે કે મેથી કોલેસ્ટ્રોલ અને બ્લડ સુગરને પણ કંટ્રોલ કરે છે, વેઇટ લોસમાં ઉપયોગી છે, કબજિયાતમાં ઉપયોગી છે અને ખાસ કરીને પ્રસૂતા માતાને પણ પેટ સંકોચનમાં ઉપયોગી છે. તો ચોક્કસ માપ સાથે આજે મેથીના લાડુ બનાવીશું. તો શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં એક જાડા તળિયાવાળી કડાઈ લીધી છે, એને ગેસ પર મૂકીશું અને આ મેઝરમેન્ટનો અડધો કપ ભરીને મેથીના દાણા લઈએ અને ગેસની આંચને મીડિયમ રાખવાની અને મેથીને આપણે શેકી લઈશું. અને ખાસ મેથી વધારે પડતી લાલ ના થઈ જાય એ રીતે શેકવાની છે, એ ધ્યાનમાં રાખવાનું. આ રીતે સાધારણ કલર બદલાય અને શેકાવાની સરસ સુગંધ આવે એટલે ગેસ બંધ કરી દઈએ અને બિલકુલ ઠંડી થવા દઈશું. અને મેથી ઠંડી થાય એટલે મિક્સર જારમાં લઈએ અને બારીક રીતે એને પીસી લેવાની છે. આ રીતે પીસી લેવાની. હવે મેથીના લાડુમાં ટોટલ ઘી કેટલું જોઈશે તો એના માટે આપણે 2 કપ ભરીને અત્યારે ઘી લઈશું. આ પીગાળેલું ઘી છે અને આ તપેલીમાંથી જ આપણે મેથીના લાડુની જે જે આપણી પ્રોસિજર થશે તો આમાંથી જ ઘી વાપરીશું. એટલે લાસ્ટમાં તમને એક્ઝેક્ટ ખબર પડશે કે કેટલું ઘી વપરાયું. તો હવે જે 2 કપ લીધું છે એ જ તપેલીમાંથી આ મેથીને ઘીમાં પલાળીશું. સાધારણ નરમ રહે એ રીતનું આપણે ઘી ઉમેરવાનું છે અને આખી રાત રાખીશું એટલે મેથી સારી રીતે પલળી જાય. હવે બીજા દિવસે સવારે લાડુ બનાવવા માટે અડધો કપ કાજુ, અડધો કપ અખરોટનો માવો, 1/4 કપ પિસ્તા, 1 કપ જેટલા મખાણા, અડધો કપ બદામ, 3 ટેબલસ્પૂન ગંઠોડા અને 3 ટેબલસ્પૂન સૂંઠ પાવડર લીધો છે. ત્યારબાદ 15થી 16 ઇલાયચી, 1/4 કપ પમ્પકિન સીડ્સ લીધા છે અને 1/4 કપ જેટલી મગજતરીના બીજ છે. 1 કપ કોપરાની છીણ છે, આ સૂકું કોપરું છે અને 1/3 કપ જેટલો ખાવાનો ગુંદર લઈશું.
હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને એમાં 3થી 4 ચમચી ઘી મૂકીશું અને કાજુ તથા બદામને ઘીમાં સાંતળી લઈશું. અને અગાઉ કહ્યું એ મુજબ આપણે જે 2 કપ માપીને ઘી લીધું છે એ જ તપેલીમાંથી હું લઉં છું. અને આ રીતે એને શેકતા જવાનું અને સાધારણ કલર બદલાઈને ત્યારે એને કાઢી લઈશું. હવે અખરોટ ઉમેરી છે, અખરોટને પણ એ જ રીતે સાંતળી લઈએ. આ રીતે તમે ડ્રાયફ્રૂટ્સને થોડા ઘીમાં સાંતળીને ઉમેરશો ને તો એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે અને ક્રંચ પણ સરસ આવશે. હવે પિસ્તા લઈશું અને એને પણ સાંતળી લઈએ. હવે કઢાઈને મેં ટીસ્યુથી સાફ કરી લીધી છે અને મખાણાને ડ્રાય રોસ્ટ કરીએ. થોડા ક્રન્ચી બની જાય ત્યાં સુધી શેકી લઈએ. હવે 1 કપ કોપરાની છીણ છે એને પણ ડ્રાય રોસ્ટ કરી લઈશું અને કોપરું બહુ ઝડપથી લાલ થઈ જશે એટલે થોડા સ્લો આંચ પર એને શેકવાનું છે. આ રીતે સાધારણ કલર બદલાયો એટલે એને પણ આપણે અલગ બાઉલમાં કાઢી લઈએ. હવે થોડું ઘી મૂકીશું, એકાદ ચમચી જેટલું લઈશું અને પમ્પકિન સીડ્સ અને મગજતરીના બીજને પણ શેકી લઈએ. શેકાશે ને એટલે તળતળ અવાજ આવશે. આ રીતે શેકાઈ જાય એટલે એમાં 4 ટીસ્પૂન જેટલી ખસખસ ઉમેરીશું અને ખસખસ પણ શેકાઈને તળતળ ઝીણો અવાજ આવશે. બધું શેકાઈ જાય એટલે આપણે કાઢી લઈશું. હવે ગુંદર આપણે શેકવાના છીએ, એટલે કે ગુંદર તળવાનો. તો ફરીથી થોડું ઘી લઈએ અને 1/3 કપ જે ગુંદર છે એમાંથી થોડો થોડો ઉમેરીને ગેસની આંચને બિલકુલ સ્લો કરી દેવાનો અને ત્યારબાદ તળવાનો. ગુંદર સરસ રીતે ફૂલી જાય એ ખાસ ધ્યાનમાં રાખવાનું, નહીંતર ગુંદર જો સાધારણ કોઈક જગ્યાએ કાચો રહેશે ને તો લાડુ ખાતી વખતે તમને દાંતે ચોંટશે.
આ ત્રીજા બેચનો ગુંદર છે અને એની અંદર મેં જે ઇલાયચી હતી તે ઉમેરી દીધી છે અને બધો ગુંદર આપણો સરસ તળાઈ ગયો છે. તો આ બધી વસ્તુને હવે બિલકુલ ઠંડી થવા દઈશું અને મેં ગુંદર તળ્યો એમાં બે વાર થોડું થોડું ઘી ઉમેર્યું હતું. આ બધા ડ્રાયફ્રૂટ્સ અને કોકોનટ તથા ગુંદર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે બીજી બાજુ ફરીથી ગેસ પર કઢાઈમાં થોડું ઘી લઈશું. હવે આપણે ઘઉંના લોટને શેકવાના છીએ. જરૂર લાગે તો પાછળથી ફરીથી ઉમેરશું વચ્ચે. અને આ 1 કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે. તો ગેસની આંચને સ્લોથી મીડિયમની વચ્ચે રાખવાની અને શેકવાનો છે. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે જો આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું નવી રેસિપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસિપીના વિડીયોને જોઈ શકો. હવે આ કરકરા ઘઉંના લોટને લગભગ 6થી 7 મિનિટ સુધી શેકવાનો અને ત્યારબાદ 1.5 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ ઉમેરીશું. આ 1 કપ છે ઘઉંનો ઝીણો અને કરકરો લોટ લીધેલો ને એટલે આપણે થોડો 5-7 મિનિટ એને વહેલો ઉમેરવાનો ને તેને પહેલાં શેકી લેવાનો અને ત્યારબાદ ઝીણો ઉમેરવાનો. આ બીજો અડધો કપ છે, એટલે કે ટોટલ આપણે 2.5 કપ ઘઉંનો લોટ લીધો છે. થોડું ઘી ઉમેરીશું. ડ્રાયફ્રૂટ્સ વગેરે તળ્યા છે એમાં પણ ઘી આવશે, એટલે લોટને હું એકદમ લસલસતો ઘીમાં નથી શેકતી. કલર થોડો બદલાવા માંડ્યો છે, થોડા ઘીની જરૂર છે તો થોડું ઘી ઉમેરીશું. હવે આ શિંગોડાનો લોટ છે 3 ટેબલ સ્પૂન જેટલો, તે ઉમેરીએ. 12થી 13 મિનિટ આ રીતે શેકાવા દીધો છે. ત્યારબાદ હવે આપણે બંને પાવડર એટલે કે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર ઉમેરી દઈએ. હવે 5એક મિનિટ આપણે સ્લો આંચ પર એને શેકાવા દઈશું. થોડું ઘીની જરૂર લાગે છે તો ઉમેરું છું.
જુઓ, સરસ કલર બદલાઈ ગયો છે અને લોટ શેકાવાની સુગંધ પણ આવવા માંડી છે અને ઘી પણ પ્રોપર પ્રમાણમાં છે. તો હવે ગેસ બંધ કરી દઈશું. હવે મેથી જોઈ લઈશું. તો આ રાત્રે પલાળેલી મેથી છે, થોડી ઠંડકને કારણે ઘી પણ જામી ગયું છે. મેથી આપણે ઓલરેડી શેકી લીધી હતી. તો હવે ઠંડા થયેલા બધા ડ્રાયફ્રૂટ્સ, ગુંદર, કોકોનટ વગેરેને બે લોટમાં આપણે લઈશું મિક્સર જારમાં. અને ખાસ વાત કે મિક્સરના બટનને પલ્સ મોડ પર રાખીને કરકરા ક્રશ કરવાના છે. આ રીતે દાણેદાર પીસવાનું છે કે જેથી ખાતી વખતે સરસ ક્રંચ આવશે અને ખાસ કે ઓઇલ રિલીઝ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું, એટલી બારીક પેસ્ટ નથી કરવાની. આ બીજા લોટમાં આપણે લઈએ અને ફરીથી એને ક્રશ કરી લીધું એટલે બધા ડ્રાયફ્રૂટ્સ આપણા ક્રશ થઈ ગયા. હવે જે લોટ શેકી લીધો છે ઘઉંનો એને એક પહોળા વાસણમાં લઈશું. ત્યારબાદ ઘીમાં જે આપણે મેથી પલાળેલી એ લઈશું. ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ્સ, ગુંદર, કોકોનટ વગેરે ઉમેર્યા અને હાથ વડે મિક્સ કરીએ એટલે મેથી ઘી સાથે જે ઘટ્ટ થઈને જામી ગઈ છે એ પણ બધા મિશ્રણમાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે ગોળ ઉમેરવાનો બાકી રહ્યો છે. તો ગોળ ઉમેરવા માટે આપણે કઢાઈમાં ફરીથી થોડું ઘી લીધું અને 1.5 કપ ગોળ લઈશું ટોટલ. આ 1 કપ છે અને આ નરમ ગોળ છે. તમારો ગોળ જો કડક હોય ને તો બારીક રીતે કટ કરી લેજો અને ત્યારબાદ ઉમેરજો. આ બીજો અડધો કપ છે, એટલે કે ટોટલ 2.5 કપ ઘઉંના લોટની સામે 1.5 કપ ગોળ લીધો છે. અને ખાસ વાત કે અહીં કોઈ ગોળનો પાયો નથી કરવાનો, સ્લો આંચ પર ગોળને પીગળે એટલો જ ગરમ કરવાનો છે. ગોળ બરાબર પીગળી જાય અને બબલ્સ આવવાની ફક્ત શરૂઆત થાય ને એટલે ગેસ બંધ કરી દેવાનો છે. જુઓ, હવે મેં ગેસ બંધ કરી દીધો છે અને આ ગોળને આપણે લાડુનું જે મિશ્રણ મોટા બાઉલમાં રેડી કર્યું છે એની અંદર ઉમેરી દઈએ. અને ગોળ થોડો ગરમ છે એટલે શરૂઆતમાં તવેથા વડે મિક્સ કરીએ અને ત્યારબાદ હાથ વડે અડી શકાય એટલું ઠંડુ થાય ને એટલે હાથ વડે મિક્સ કરીશું. તમે લોટને શેકતી વખતે થોડું વધારે ઘી ઉમેરવું હોય ને તો ઉમેરી શકો.
જુઓ, આમાં મને પ્રોપર ઘી લાગે છે. તો હવે હાથ વડે મિક્સ કરીશું અને ત્યારબાદ લાડુને વાળી લઈએ. જુઓ, સરસ બાઇન્ડિંગ પણ આવી ગયું છે અને મારા ઘરમાં તો આ લાડુની એટલી સરસ સુગંધ આવી રહી છે કે ના પૂછો વાત. તો જુઓ, આપણા સરસ લાડુ રેડી થઈ ગયા છે અને તમે ગોળ ઉમેર્યા બાદ પણ જરૂરી લાગે ને તો થોડું ઘી એડ કરી શકો. તો આ રીતે આપણે બધા લાડુને વાળી લઈએ. અને આ એક મેથીનો લાડુ જો તમે સવારમાં દરરોજ એકવાર ખાઈ લો ને તો આખું વરસ તમને જવાબ આપશે, એટલે કે તમે તંદુરસ્ત રહેશો. અને લાડુ કેટલા પરફેક્ટ બન્યા છે ને એ તમને એક લાડુ હું તોડીને બતાવું ને ત્યારે ખાસ ધ્યાનથી જોજો. અને મેં થોડા પ્રમાણસર ઘીમાં આ લાડુ બનાવવાની કોશિશ કરી છે. તમે ચાહો તો થોડું વધારે ઘી પણ ઉમેરી શકો. અને લાસ્ટમાં હું તમને બતાવીશ, 1/3 કપ જેટલું ઘી બચ્યું છે. આપણે 2 કપ ટોટલ ઘી લીધું હતું, તેમાંથી 1/3 કપ જેટલું ઘી બચ્યું છે. અને રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આ 1/3 કપ મેઝરમેન્ટનું કપ છે અને બીજું 2 ચમચી જેટલું છે. તો આટલું ઘી બચ્યું છે. તો રેસીપી ગમે તો લાઈક અને શેર કરજો. આવજો.